મૂળ વેરાવળની વંદનાની અમદાવાદમાં naranpura relway પાટા પાસે હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી હતી અને તેનો પ્રેમી birbal ઘવાયેલી હાલતમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જોકે પોલીસ તપાસમાં બિરબલે કરેલી ફરિયાદ ખોટી નીકળી છે અને હવે તેની પર જ શંકાની સોય તકાઈ છે. ત્યારે વીટીવીએ વેરાવળમાં રહેતા વંદનાના માતા પિતાની મુલાકાત લઈ વંદનાના મોતનું કારણ જાણવાનો પ્રયાસ કર્યો. વંદનાના માતા પિતાએ ખુલાસો કર્યો કે વંદના અને birbal વચ્ચે પ્રેમ ન હતો. થોડા મહિના પહેલા બિરબલે વંદના સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેની વંદનાના માતા પિતાએ મંજૂરી આપી નહીં. વંદનાના પરિવાર સાથે બિરબલના દૂરના સંબંધ છે.
नहीं, उसके पापा से एक बार फोन किया था उसका बड़ा भाई कि सगाई के लिए आप क्या कहते हैं। उसका पापा बोले कि भाई हमारी लड़की बीएससी करने वाली है, अभी दो साल टाइम है, दो साल उसका कोर्स पूरा होगा बीएससी का, तब उसके शादी के बारे में हम सोचेंगे। बाकी आपका भाई ग्यारह की बारह पढ़ा है हिंदी मीडियम से, तो हम अपना लड़की के योग्य वर खोजेंगे ना, है कोई ग्रेजुएट लड़का होगा अथवा उसके लाइन का लड़का कोई होगा तो हम शादी करेंगे।
वो जुलाई महीने में मांगा था। हम बोला उसका हमारी लड़की पढ़ी हुई ज़्यादा हुई है, पढ़ी लिखी है और वो लड़का शायद दस या ग्यारह पढ़ा हुआ है हिंदी मीडियम से देश में। हम इसे मांगू का ना बोला। इस, इसलिए उसने हमारी लड़की का मर्डर कर दिया।
વંદનાના માતા પિતાએ તો હત્યા પાછળ બિરબલને જ જવાબદાર ગણાવ્યો છે. તેમનો આરોપ છે કે લગ્નનો પ્રસ્તાવ ઠુકરાવવાને કારણે બિરબલે વંદનાની હત્યા કરી નાખી. વંદનાની હત્યાનું રહસ્ય ઘેરું બન્યું છે. એક બાજુ વંદનાના પરિવારજનો બિરબલને આરોપી માને છે, તો બીજી બાજુ ahmedabad પોલીસે પણ બિરબલને શંકાના દાયરામાં લીધો છે અને તેના સાજા થવાની રાહ જુએ છે. ત્યારે ગણતરીના દિવસોમાં જ વંદનાનો ગુનેગાર કોણ છે તે હકીકત બહાર આવશે. Dilip Mori, VTV news, Gir Somnath.